હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ગળું બનાવતા શીખવાનું છે. ગળું પલટાવતા આપણે પાછળનું ગળું ને આપણે આગળનું ગળું, આપણે બંને સાથે ગળું બનાવ પલટાવતા શીખવાનું છે. ને અહીંયા આગળ આપણે ચાંપની પટ્ટીથી પલટાવ્યું છે, તે કઈ રીતે પલટાવાય તે આજે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોરી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે તે મળી જશે. હવે અહીં આગળ આપણે પહેલાં બેક સાઈડ કમ્પ્લીટ કરી દેવાની છે. પાછળનું આ ગોળ ગળું છે, જોઈ લો. અહીં આગળ આપણે ટક્સ બોક્સ મારીને તૈયાર કરી દીધું છે. એ રીતે તમારે કમ્પ્લીટ તૈયાર કરી દેવાનું. અને આગળનું બી આપણે ગોળ જ ગળું છે, નીચેનું આપણે છતું મૂકવાનું અને આપણે ઉપર ઊંધું મૂકવાનું. અને અહીં આગળ હવે આપણે ચાંપનું મશીન મારીએ તો ત્યાં આગળ અંદરની સાઈડ થોડુંક વધારે દબાણ રાખવાનું છે, કેમ કે શોલ્ડર ઉતરે નહીં એટલા માટે આપણે ક્રોસમાં મશીન મારવાનું છે. આ રીતે તમને બતાવી દઉં. અહીંથી આપણે થોડુંક વધારે રાખવાનું ને આપણે અહીં પાછળ બહાર કાઢીએ તો અહીં આગળ આપણે થોડુંક ઓછું દબાવવાનું છે. અને ત્યાર પછી આપણે ડબલ સિલાઈ કરી દઈએ. અહીં આગળ આપણે આ રીતે ડબલ સિલાઈ કરી દેવાની. અને તમારે જોઈ લો, આ રીતે ક્રોસમાં મશીન મારવાનું છે એટલે શોલ્ડર ઉપર કમ્પ્લીટ ફિટ થઈ જાય. આ રીતે આપણે જોઈન્ટ કરી દેવાનું. ત્યાર પછી આપણે વધારાનું કાપડ લઈ લઈએ. આ રીતે તમારે અસ્તરવાળો બ્લાઉઝ હોય કાં તો સાદો બ્લાઉઝ હોય, એની મેં કાપડ તમારે વધ્યું હોય તો આ રીતે તમારે કાપડ લઈ લેવાનું. અહીંથી આપણે આ રીતે સીધી પટ્ટીઓ કટિંગ કરવાની છે. અહીં આગળ અડધા ઇંચની પટ્ટી રાખીને તમે કટિંગ કરી દેવાની આ રીતે, એટલે તમારે પરફેક્ટ રીતે પછી બની જશે. અને તમને ગોટ પટ્ટી ના ફાવતી હોય તો તમારે આનાથી પણ ગળું સરસ બની જાય છે અને શોલ્ડર ઉપર સરસ તમારે ચોંટી જશે. ગોટ પટ્ટી કરતાં આ સારું રહેશે, બેટર રહેશે. અહીંયા આગળ હવે આપણે ઉપર આ જે કિનારી છે ત્યાં આગળ કિનારી ઉપર કિનારી મેલીને આપણે આ રીતે જોઈન્ટ મારી દેવાની. અહીંયા આગળ આ સીધી પટ્ટી રાખીને આમ પલટાઈ દેવાની અને ત્યાર પછી તેને બી આ રીતે જોઈન્ટ મારી દેવાની. એને પણ આ સીધી રાખીને પટ્ટી આમ પલટાઈ દેવાની. અને અહીંયા આગળ આપણે ક્રોસ છે એટલે ક્રોસમાં આ રીતે આપણે મશીન મારી દઈએ, એટલે આપણે આ દોરા વધારાના આપણે કટિંગ કરી દઈએ. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. અને અહીંયા આગળ હવે એક સાઈડ કિનારી વારી દેવાની છે પાતળી. આ રીતે તમારે આખા જે આપણે પટ્ટી બનાવી એનીમાં આપણે આ રીતે એક સાઈડની કિનારી વારી દેવાની. આપણે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ. વધઘટ હોય તો આપણે આ રીતે છાંટી લેવાનું છે, વધારાનું હોય આપણે કટિંગ કરી દેવાનું. એટલે આપણે આ પટ્ટી કમ્પ્લીટ અડધા ઇંચની રેડી થઈ ગઈ છે. હવે આપણે ઉક્સવાળી પટ્ટી જે હોય ત્યાંથી આપણે મૂકવાનું ચાલુ કરવાનું છે. થોડુંક આગળ આપણે કાપડ વધારે રાખીને અહીં જે રાઉન્ડ શેપ આવતો હોય ત્યાં આગળ આપણે આ રીતે ચપટી મારીને કાપડ આ રીતે ફેરવવાનું છે. જોઈ લો, આ રીતે તમારે કાપડ ફેરવી દેવાનું ને જ્યાં આગળ સીધું આવતું હોય ત્યાં આગળ તમારે સીધું મશીન મારવાનું. ના ક્રોસમાં મેં ચપટીઓ જે રીતે મારી એ રીતે તમારે જોઈ લો. હવે અહીં આગળ આપણે આ નીચે રાઉન્ડ શેપ આવ્યો તો અહીં આગળ આપણે રાઉન્ડ શેપમાં ઝીણી ઝીણી આ દૂર થોડી છેટી છેટી દૂર દૂર આ રીતે ચપટીઓ મારતું રહેવાનું છે. તમારે આ રીતે તમારે કાપડ પણ જોડે જોડે ફેરવતું રહેવાનું છે. અથવા તે આપણે મારો હાથ જે રીતે ફરે છે તે જોઈ લો, આ રીતે તમારે ફેરવવાનું. અને હવે સીધું આવે ત્યાં આગળ આપણે રાઉન્ડ શેપની મેં જે ઉપરની સાઈડ સીધું આવે તે આપણે આ રીતે સીધું જવા દેવાનું અને શોલ્ડર આપણે પાછળની સાઈડ રાખવાનો છે. બે સાઈડ તમારે પાછળની સાઈડ રાખવાનો. અને અહીં આગળ પણ રાઉન્ડ શેપ આવ્યું ત્યાં આગળ ઝીણી ઝીણી ચપટી લઈને આ રીતે કરી દેવાનું છે. જોઈ લો, આ કેટલો પરફેક્ટ રીતે તમારે રાઉન્ડ શેપ બેસી જશે. અને અહીં આગળ આપણે જ્યાં રાઉન્ડ શેપ આવે ત્યાં આગળ આપણે આ રીતના ચેકા મારી દેવાના છે. આપણે જે સિલાઈ મારી એની અંદરની સાઈડ જ મારવાની છે, બહુ મોટા ચેકા મારવાના નથી, નહીંતર સિલાઈ કપાઈ જાય, એટલા માટે અંદર જ મારવાના. ત્યાર પછી આપણે જે આગળ વધારે રાખેલું એ આ રીતે વારી દેવાનું અને ત્યાર પછી આપણે ઉપર કવર સિલાઈ કરી દેવાની છે. એટલે પરફેક્ટ તમારે ફિનિશિંગ સાથે બેસી જાય. આ રીતે તમારે આગળ આખામાં કવર સિલાઈ કરી દેવાની છે. અને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે તમારે ઉપર કવર સિલાઈ મારી દેવાનું છે અને તમારા સગા સંબંધી કાં તો મિત્ર હોય તેની જોડે વીડિયો શેર કરી દેજો, તેમને પણ આ સીવણ ક્લાસનું કામ શીખવા મળે. આ રીતે આપણે આખામાં ઉપર કવર સિલાઈ કરી દીધી. હવે આપણે બ્લાઉઝ ઊંધો કરી દેવાનો છે અહીં આગળ અને ત્યાર પછી આપણે અહીં આગળ એકદમ ધાર ઉપર જે આપણે પટ્ટી મૂકી પટ્ટીના ધાર ઉપર આપણે મશીન મારી દેવાનું છે, તો તમારે પરફેક્ટ રીતે પટ્ટી બેસી જશે. અને અહીંયા આગળ આપણે ચપટીઓ જે લીધી હોય તેને તમારે કમ્પ્લીટ જોઈને તમારે ઉપર સિલાઈ મારવાની છે, એટલે પરફેક્ટ રીતે તમારે બેસી જશે અને કાપડ ખેંચાશે પણ નહીં, ગળું ખેંચાશે પણ નહીં ને એકદમ પરફેક્ટ રીતે બેસી જશે. અને આ શોલ્ડર ઉપર પાછળ ગળું તમારે પરફેક્ટ રીતે બેસી જશે. ગળા પટ ગોટ પટ્ટી કરે કરતાં કરતાં આ કરજો તો તમને મજા આવશે. આ બ્લાઉઝ પહેરવાની બી સારું લાગશે. આ રીતે આપણે કમ્પ્લીટ ગળું બનીને તૈયાર થઈ ગયું ને આપણા આગળનું પણ ગળું બની ગયું. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.